કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
ડોક્ટર સાહેબ, પેટમાં દુખાય.
ઓ, ક્યાં ગોમ છે આ ભાઈ?
કાલેગઢથી.
શું ખાધું તું? કોઈ કોઈ ખાધું તું?
ના.
સોપારી, સોપારો, મસાલો કોઈ ખાશે તું?
ના, કોઈ નહીં ખાધો.
તો ક્યાં દુખે છે?
હવે પેટમાં દુખે હોય.
કોઈ જાય, કોઈ જા. હા, ચાલ, ખોલ દીકરા, ખોલ મોઢું ખોલ. ક્યાં દુખે છે?
પેટમાં દુખાય, મોઢામાં લેવા તપાસ કરવા.
એટલે પણ ઉપરથી ચેક કરું ને.
આ બત્તી તો બંધ છે.
એ તો મારી ઓખો તો ચાલુ છે ને બેટા. હા, મારો બેટો ભારી રોગ લાગે છે. મટી જશે હો, મટી જશે, ચિંતા નહીં કરો. હા હા, અને આ ધડકાના તો બહુ બોલે છે તારી. હા, ચાલો, જવાન માણસ છે હો. હમ ચાલ, દવા લો, મટી જશે, મટી જશે. ચાલ, મોઢું ફાડ બેટા.
આવું દાંતણ જેવું.
બેટા, દાંતણ રીતે ચેક કરવાનું છે.
આ તો દાંતણ છે.
એટલે દાંતણ ના કરવા મંટો પાછો. મામા ગાલ, ચાલ, બહુ ડાયો દીકરો.
દાંતણ.
આ ઓ મારું વારું, આ તો બે હજાર ડિગ્રી પહોંચી ગયું છે તાપમાન આનું. ઓહો, ટેમ્પરેચર ખૂબ છે. ચાલ બેટા, મટી જશે હો, મટી જશે. ચાલ લે, તને સરસ દવા આપું, ચાલ લે દીકરા, મટી જશે હો. આ છ ટાઈમ ખાજે, હવાળ હન, રાતે, બપોરે, રાતે.
ચોવીસ કલાક ખાય ચાલશે?
આ ચોવીસ આ ચોવીસ કલાક આ ખાજે. લે બેટા, લે બેટા, સવારે ઉઠ્યા પહેલા આ ગોળી લેજે અને રાતે ઊંઘ્યા પછી આ ગોળી લેજે. અને આ ટ્યુબ પેટ પર ચોપાડીને સોઈ જજે દીકરા હો, મટી જશે હો. રડવાનું નહીં હો, રડવાનું નહીં, જા.
કેટલા પૈસા છે ડોક્ટર સાહેબ?
દીકરા, તું નાનો છે એટલે હજાર રૂપિયા ચાલશે.
હજાર રૂપિયા?
આ બાદ બેટા.
એ હજાર રૂપિયા લો, હજાર.
ઘણા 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 હો, ચલો, થઈ જશે, મટી જશે હો, જા.
મટી જશે ને?
હા, મટી જશે, જા. સારું સાલી બોય થઈ ગઈ હો. સવાર સવારમાં મૂર્ખ આવી ગયો. ચાલ, આવા તો કેટલા દંડા છે આપણા. વાહ વાહ.
એ અલ્યા, એ ડોક્ટર સાહેબ તો ગયા.
આ ડોક્ટર સાહેબ, કોક આવી તો પેશન્ટ મારે છે.
આવો આવો આવો, અંદર લાવો, અંદર લાવો. આ શાની ધમાલ છે? શોર બકોર શાનો છે? આવો, આવી જાઓ, આવી જાઓ દીકરા, આવી જાઓ.
ડોક્ટર, એને મગજની તકલીફ થઈ છે.
અરે, તું અહીંયા કેમ લાવે દીકરા? મેન્ટલમાં જવું પડે છે. ચાલ, કશો વાંધો નહીં, આયા છે તો રિપેરિંગ થઈ જશે હો.
એને મગજની તકલીફ થઈ છે.
આપણે ઘણાને મટાડી દીધા છે પાગલોને હો.
પકડીને રાખવો પડશે ડોક્ટર એને.
આ પકડજો, પકડ દીકરા. નહીં નહીં દીકરા, દીકરા નહીં, દીકરા નહીં, દીકરા નહીં, દીકરા નહીં, નહીં નહીં.
એ ડોક્ટર નું છે, આપી દે. ડોક્ટર નું છે. એ કલવા,
બહુ સાલો ગરમ ખતરનાક કેસ છે હો. અલ્યા દીકરા, એ તો ધીરે કંટ્રોલ કરી લઈશું, કંટ્રોલ કરીશું.
એ ડોક્ટર આપી દે, આપી દે.
બહુ ગાંડાઓને કંટ્રોલ કર્યા છે. ઓહો, બાળ બુદ્ધિનો ગાંડો છે. હા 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 બેટા, મૂકી દે.
શી ખરે મારા કલવાને શું થઈ ગયું છે ડોક્ટર?
જોઈ દો બેટા હો, જોઈ દો હો. ઓ
અમારા કાળિયો આખો ગામનો નૂર હતો આર્યો, કોઈ નૂર હતો મારા કાળિયો ના કેવો ખેડાઈ ગયો.
હે, આ કોઈના વિચારોમાં ખોવાયેલો છે હે ને બેટા? ચાલ, મટી જશે હો, મટી જશે. ચાલ, છોડાઈ દે ને ભાઈ, છોડાઈ દે. ચાલ હો, એટલા દૂરથી તમે આયા છો યાર. હા, ચાલો, એક ઇન્જેક્શન આપી દે ને એને મટી જાય.
પાછળ આપવાનું છે,
હા સાહેબ, હા ચાલો, હવે હવે નહીં, તમે હાથ છોડી દો બેટા. હવે ઘેરનું ઇન્જેક્શન આપી દીધું છે. હા
હજી તકલીફ માપવાની છે
હા સાહેબ, ભાઈ માપવું પડે ને, પાગલ છે, ક્યાંથી પાગલ પાણી શરૂ થઈ જોવું પડે ને મારે ભાઈ. મટી જશે. ચાલ, લાઈનથી ચેક કરો. આ આ છાતીના ધબકારા તો બરોબર છે યાર. આ આ ઓહો હો હો, અહીં તો બહુ ગડબડ લાગે છે હો. ચાલો, ઊંધો પડતો મેન પકડવો પડશે પોઈન્ટ. ઓહ, બહુ ડેન્જર કેસ છે યાર આ તો. ઓહો, દાળ ખાટી હતી બેટા. ચાલો યાર, આ તો આપણા બસનું કામ નથી યાર. આ તો બહુ ડેન્જર કેસ છે, બહુ પાગલ છે યાર.
ડોક્ટર.
ડેન્જર કેસ,
શું થયું ડોક્ટર? મારા કલવા ચૂસા કે નહીં જીવા?
અરે યાર, બહુ ડેન્જર કેસ છે, બહુ ડેન્જર. બીજે લઈ જાતી યાર, ગલત જગા પર આવી ગયો.
ડોક્ટર, મારા કલવાને શું થઈ ગયું છે? આ બધું
ભાઈ, તારા કલવાને બહુ ડેન્જર કેસ છે યાર, બહુ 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 ડેન્જર કેસ છે યાર.
ના ના, એવું મત કહો ડોક્ટર સાહેબ.
નહીં નહીં, મારા બસની વાત.
પૈસા હું આમ ઉડાઈ નાખો, પૈસા ઘણા છે.
અરે ભાઈ, પૈસાની વાત નહીં, મારા બસનું કામ નથી, કઈ બીજે લઈ જા.
ના, કલવાન બેહોશ કર્યો લઈ છે એ રીતે જાઉં મારે તો
એટલે થોડી યાર હોશ આવી જશે ને દીકરા.
કોઈ એવી બીજી બાજુ ઇન્જેક્શન હોય મારે તો ઓછા હોય લઈ જવું એને વાળો કરતો કરતો
ચાલો, કાળું ઇન્જેક્શન આવવું પડશે, બરોબર.
ઉભાનો પકડી લઈને પેલા.
ચાલો, હોશ આવી જશે હો.
અરે કાળિયો, આ મારો કલવો કેમ સીધો નથી રહેતો?
બહુ ડેન્જર કેસ. ચાલો, આવો કેસ જોયો નથી જિંદગીમાં, બહુ ડેન્જર કેસ.
તો ડોક્ટર જી, અમે તમે આ મારા કલવાના શું થઈ ગયું છે?
હા ભાઈ હો, પડો.
બીજે લઈ જવું પડશે.
ચાલો, કોર્ટમાં ધંધો ગયો. અરે રે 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 રે, અરે યાર, આટલો ધંધો સાલો ખોટમાં ગયો યાર. કેવો માથાકૂટ માણસ આવી ગયો યાર. અહીંયા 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 ભાઈ, અહીંયા બેસ બેસ બેસ.
શું થયું?
રાજની વાત બનાવું. આપણે શું છે, કોર્ટમાં ગયા યાર અત્યારે તો સાલું, બરોબર. આપણે બીજા ધંધાનું એડ્રેસ તો આપી ના જા, એમને બતાવી ના.
આમ હું હાલત છે તમે
હા દા,
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, હોભળો
અલ્યા હું છે મારો કડવો બીમાર છે ને તું એક તો
આ તો ડોક્ટરો થી નહીં મટે.
તાણા કોનાથી મળશે? મારા બાવાથી?
આ ના ના, એના માટે તો આપડે એક પેલા ઓગોમાં એક બાવો આવ્યો,
તો કયો બાવો? કોના બાવો?
એ તો મન બી નહીં ખબર, પણ એક બાવો આવ્યો, એના પાન તમે જતા હો તો ફટ દઈને મટી જા.
કઈ બાજુ છે?
ઓગોમાં પેલા ઓગા નહીં, ઈ બેઠો.
હા હા, અમે જઈએ.
હા.
મળતો જ બધા જવા તૈયાર છીએ અમે. મારા કાલ બાબલ લતો
તો નહીં સજ્જો.
અલ્યા લે બાવા કને લઈ જ જાઉં છું તને.
માલિક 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 માલિક.
બા આ જોજો છોકરાનું થયું.
आओ बेटा काली आओ।
ઓરે વાહ, તમને તો નામ ખબર કાળિયા નામ છે એનું?
अरे बेटा तेरा नाम भी पता है मुझे,
ક્યાં હે?
नजीर भुट्टा।
અરે વાહ,
बोल और क्या बताऊं? बोल बेटा, कंट्रोल में से तो दो किलो गेहूं लाता है, दो किलो चावल, तीन किलो केरोसिन।
અરે બા, હા બા, ઓરે બા,
बोल, और बाबा को सब पता है बेटा। बोल
અરે બા, તમને બધી ચોથી ખબર?
बेटा, तेरा रेशन कार्ड इधर गिर गया था।
હા, અલે હોવા, રાશન કાર્ડ આપણું હોય પડ્યું છે. અથવાથી મળ્યું તમને?
बाबा को सब मिल जाता है बेटा।
બાવા ઇસકો બાવા આને તકલીફ થઈ જાય.
सुला इसको, सुलाओ सुलाओ
બા જોવા કે ના
सुला सुला इसको, सुला, ठीक कर दूंगा बेटा, ठीक कर दूंगा,
કેટલા હડમાલા કરે છે બાવા, આ જોવા કે કાળિયો હાથે
ठीक हो जाएगा। किसकी बारगाह में तो आया है। मालिक मालिक, सीधा कर इसको, सीधा कर, सीधा कर,
સીધો થાકે કાળિયો, આમ સીધો થાકે.
जा, ठीक हो जाएगा, जाओ बेटा। नजीर भुट्टो, उसका तो हो जाएगा ना।
બા પૈસા તો પાણી રેલા મત વાપરે, હું મારા કાળિયા મત થતું હોય તો.
बस बस, अच्छा कर दूंगा, अच्छा कर दूंगा। उसकी दुनिया है बेटा, उसकी दुनिया है, ठीक हो जाएगा, जाओ जाओ, ठीक हो जाएगा, जाओ।
કેટલા આલુ બા પૈસા?
दे दे बंद मुट्ठी दे देना, दे दे।
લો બા.
ये क्या दिया तूने बेटा?
તમે તો કીધું બાબા જે આલુ એ આલો.
मुझे तो पचास हजार चाहिए बेटा।
માં પચાસ હજાર તો ના હોય છે ને હવે.
ऐसा इलाज थोड़ा होता है बेटा। बेटा तूने तो बोला था पानी की तरह पैसा बहाता हूँ,
હા તો ભાઈ ભાઈ પાણી કી તરા.
ये थोड़ा चलेगा बेटा, छींकने भी नहीं आती इसकी। पचास हजार निकाल वरना मैं इसको फिर से बीमारी डाल दूंगा।
ના ના બા, કાળિયા માટે પચાસ હજાર લાખ રૂપિયા પકડો, એક ના બે લો.
वाह
મારા કાળિયા વખત થઈ જાવ છું.
वाह, जा ले जा, अच्छा हो जाएगा, ठीक हो जाएगा, जा हो जाएगा, जा ठीक हो जाएगा।
આ કાળિયા કેમ બેહોશ થઈ ગયો? હો જાય. હવે એને લઈ તો કેવી રીતે જાવ? ઉપાડીને લઈ જવું પડશે મારા કાળિયા તો. આ કાળિયા તો થકવાડી નો છે મને.
ડોહા ઉતારો કા.
ઉતરવો ને વખત થઈ ગયું તને બદલે. અલ્યા મા, અલ્યા નાહી જા તો બાવા ચો જાય, એને પકડવો પડશે.
લાવો હવે મારો ભાગ તો આલો.
હલો ભાગ શાંતિ રાખ, પેલા તારા ભાઈ જશે લે.
અરે ના, પચાસ પચાસ મારા.
અરે નહીં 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 યાર, અરે લે લે ચાલ પકડ લે, લે જલ્દી ભાગ, પેલા આયા આયા આયા, ભાગ ભાગ ભાગો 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 ભાગો.
તો હજી આ બાબો નાટકો કરે છે, મારે લૂંટી નો છે. શું નાહી ગયો મારો છે? અરે કરી ગયા મારું આ કાળિયા મને બરબાદ કરી નાખ્યો, લાખ રૂપિયા ડુબાડી નાખ્યો. આ મારે લૂંટી જાવ કરવાનું શું મારતો? લાખ રૂપિયા લાયા તો વેચવા એ લઈ ગયા રહ્યા. આ બાવો ઢોંગી બાવો ચોથી આયા તો આવો લેવડો તા શું કરશો? તારે જવું જ પડશે હવે ઘેર જ. કાળિયા તો કોઈ થાય એમ છે નહીં હવે, હા કે મરતું.